ખારા ખાડા પડી ગયા છે કેટલા અકારે મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી સો કરવામાં આવ્યો રેડ પાડીને આખી આદિવાસીની જમીન છે જે વિંગુ બે વિંગુ ત્રણ વિંગુ એવી જમીનો છે દહેજના આદિવાસીની એ જમીનો પર પીસીપીઆરમાં આવેલી છે ત્યાં ઇન્ટેન્શલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાના ખોળામાં માઠું મૂકેલું છે એમની બેલી ભગતમાં ગિલ્લા આગેવાનોની મિલી ભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાડા ને ખાડા છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય આજે અમે આ માંગણી કરીએ છીએ કે કડક માંડ કડક સજા થવી જોઈએ આજે અમે આ તારું મારવાના છે સાંસદ ચૂંટાયેલા છે એ બે બાકલા છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ મિલી પકેટમાં કરોડો રૂપિયા કરેલા છે ત્યારે સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થઈ રહેલું છે તે બાબતે અમે કલેક્ટર શ્રી રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તારો મારી દે છે તમારી કોઈ જરૂર નથી કોંગ્રેસ શેર પાડશે ને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે તમારી કોઈ જરૂર નથી ત્યારે આજે ભરૂચ જિલ્લામાં અમને અંદર જતા પહેલા અમને જોયું અમે તો અસંખ્ય પોલીસની ગાડીઓ આવીને ઊભી છે મારે પોલીસ એસપીને એસપી વિનંતી છે કે પત્તો મારે પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઊભી રહી જાય છે સુકામ અમે ધરપકડ કરો જેની ગાડીઓ વરલોડ છે જારીઓ બેફામ ચાલી રહેલી છે જેને કેટલા મૃત્યુ પામેલા છે સીસીટીવી કેમેરા લગાવો કોંગ્રેસ આગેવાનો પાછળ પડે છે સુખામ ભાજપ ની દલાલી કરો છે ભરૂચ જિલ્લા કલેક્ટર ને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો તમારી રેમ નજર જો ચાલી રહ્યું છે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નઈ લે આજે અમે ભૂકો બોલાવી દઈશું ભૂમ મેફેર ની ઓફિસ તમે બંધ કરાવી દઈશું